પારડીના દીપકવાડી પાસે ટ્રક અને રિક્ષા સામસામે અથડાઈ, રિક્ષા સવાર ત્રણ લોકો ઘાયલ. અકસ્માત બાદ ટ્રક ચાલક ટ્રક મૂકી ફરાર થતા સર્જાયો ટ્રાફિક જામ. પારડી ચિવલ રોડ પર આવેલા દીપકવાડી નજીક આજે ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષા અને ટ્રક વચ્ચે થયેલી જોરદાર ટક્કરમાં રિક્ષામાં સવાર ત્રણ વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. પારડી ચિવલ રોડ પર દીપકવાડી ખાતે નાના પોંડા તરફથી પેસેન્જર ભરીને આવતી રિક્ષા નંબર GJ 15 TT 28 અને પારડીથી નાના પોંડા તરફ જતી ટ્રક નંબર MH 10 CR 7578 સામસામે અથડાઈ હતી, જેમાં રિક્ષા ટ્રક સાથે અથડાયા બાદ પલટી મારી ગઈ હતી અને રિક્ષા ચાલક ઉત્તમભાઈ પ્રેમાભાઈ પટેલ, ઉંમર વર્ષ 65, રહે પારડી નાના વાઘછીપા બાવીસા ફળિયા, સાથે બેસેલા પ્રિયાબેન મિતેશભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 26, રહે નાના વાઘછીપા દેસાઈ ફળિયા તેમજ ગીતાબેન ઉત્તમભાઈ, રહે સલવાવ ગંભીર રીતે ઘાયલ બન્યા હતા. આ અકસ્માતને લઈ આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. જો કે અકસ્માત બાદ ટ્રક ચાલક ટ્રક મૂકી ભાગી છૂટ્યો હતો, જેને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ બનાવની જાણ થતાં પારડી પોલીસ દોડી આવી હતી અને ટ્રક ચાલકની શોધખોળ હાથ ધરી હતી.